મિત્રો, અત્યારે હળવદમાં Halvad પોલીસ દ્વારા જે લોકો વાહન પાર્કિંગ જ્યાં ત્યાં આડેધડ કરી નાખે છે અને તેની સાથે જે દુકાન ધારકો છે કે જે પોતાની માલિકી સમજી બેઠા છે, દુકાન તો એની છે, પરંતુ આગળ પણ આ તમે જુઓ છો કે આવી રીતના જે કંઈ ઓટા બનાવી નાખ્યા છે અને અહીંયા તો વાહન કોઈ પાર્ક કરવાના નથી અને પાર્ક જો કરે તો પછી આગળ કરે, એટલે એના કારણે ટ્રાફિકને થાય. એટલે આવા જે લોકો છે એને પોલીસે કડક હાથે સૂચના દીધી છે અને તેની સાથે જે લોકો આડેધડ વાહન પાર્કિંગ કરે છે તો તેઓને જે કંઈ દંડનીય કામગીરી છે એ પોલીસ દ્વારા અત્યારે કરવામાં આવી રહી છે. અત્યારે આ તમે જોવો છો કે પીઆઈઆરટી વ્યાસને સાથે જે કંઈ પોલીસ જવાનો છે, આ પોલીસ જવાનો અત્યારે હળવદ શહેરનું જે બસ સ્ટેશન રોડ છે, આ બસ સ્ટેશન રોડ ઉપર અત્યારે નીકળ્યા છે પોલીસની ત્રણ ગાડીઓ લઈ. અને ખાસ તો ટ્રાફિકના જે કંઈ પ્રશ્નો છે, આ ટ્રાફિકના પ્રશ્નોને લઈને તેની સાથે જે દુકાન ધારકો છે, દુકાન તો બરોબર છે, એની આગળ એમને પાછા છાપરા કાઢ્યા હોય, છાપરા કાઢ્યા પછી પણ જે છે મિત્રો એ આગળ વળી પાછા વસ્તુઓ મેકતા હોય, એની આગળ પાછા વાહનો પાર્ક થતા હોય, એટલે રોડ જે છે એ એક સાઈડ આમેય જે છે એ દબાઈ જવાનો. આવીને આવી પરિસ્થિતિ સરા રોડ ઉપર પણ છે. સરા રોડ ઉપર પણ જે દુકાન ધારકો જે છે, જેવડી દુકાન છે એટલું તો આગળ એમને પતરાને કાઢેલા છે, એટલે એ બાજુ પણ કામગીરી થાય એ પણ જરૂરી છે. અને તેની સાથે અત્યારે આ તમે જોવો છો મિત્રો કે આ ટ્રાફિકની જે કંઈ કામગીરી છે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. આમ તો બીજી એક મહત્ત્વની મિત્રો વાત એ છે કે પાર્કિંગની જે કંઈ વ્યવસ્થા છે એવી ખાસ ક્યાંય હળવદમાં છે અને પાર્કિંગની વ્યવસ્થા, પરંતુ જે દુકાનો છે, દુકાનો આગળ જે કંઈ વાહન ચાલકો જે છે કે દુકાનોના જે કંઈ સંચાલકો છે તો એ દુકાનોએ ત્યાં તો ઓટા બનાવી દીધા છે, એટલે ફરજિયાત જે કંઈ વાહન ચાલકો છે એને રોડ ઉપર જ પાર્કિંગ જે છે પાર્કિંગ કરવું પડે એવી પરિસ્થિતિ જે છે એ આ હળવદમાં જે છે મિત્રો એ થઈ ગઈ છે. અને હાલ અત્યારે આ તમે જુઓ છો કે આડેધડ જઈને જે કંઈ પાર્કિંગને કર્યા હોય તો તેવા લોકો સામે પણ જે કંઈ કાર્યવાહી છે એ પોલીસ દ્વારા અત્યારે કરવામાં આવી રહી છે. જે દુકાન ધારકો કે જે દુકાન લીધા પછી આગળ ઓટા બનાવે ને ત્યાર પછી વળી પાછા સામાનો ગોઠવી દે, એટલે તેને પણ જે છે એ પોલીસ કહી રહી છે. હા, તમે જુઓ છો કે કઈ રીતના દબાણો જે છે.
કંકોત્રી મળી ગઈ છે.
હા, આવી ગયા.
શાંતિ. આ તમે જોઈ રહ્યા છો મિત્રો, કારણ કે આ પણ એક મુદ્દો જે છે મિત્રો એ મહત્વનો છે કે જે દુકાનો ધારકો છે ને જે લોકો કોમ્પ્લેક્સ બનાવે છે ને બનાવ્યા પછી જે છે એ પાર્કિંગની તો એક કોમ્પ્લેક્સમાં ક્યાંય આપણે હળવદમાં વ્યવસ્થા કરતા નથી. આ તમને મને બધાને મિત્રો ખબર છે. અને દુકાનો બનાવ્યા પછી આગળ એવડા ઓટા બનાવી નાખવામાં આવે છે જ્યાં આગળ વાહનોને પાર્કિંગ કરવાનું હોય, તો એ ઓટા બનાવ્યા પછી ત્યાં આગળ દુકાન ધારકો જે છે પોતાના માલ સામાનને રાખતા હોય છે અને વાહનો જે છે વાહનો પાર્ક કરતા હોય છે બહાર.
લઈ લ્યો ફટાફટ, પછી વારમાં હોય શું જવું ને ભાઈ.
આપણે પણ નથી ભાઈ, તારું હોય કેવી રીતે આગું મૂકવા જવું આપણે?
ફટાફટ મૂકી લઈ લ્યો. એક બે ફોટા લઈ લે.
લીધા. હા, તમે જુઓ કે આ બરોબર છે અહીં કે આ જે રોડ છે ફૂટપાથની તો કોઈ વ્યવસ્થા જ નથી રહેવા દીધી. તમે જોવો છો મિત્રો આ પરિસ્થિતિ. અને આમ તો જો કે પાલિકાની જે કંઈ ટીમ છે તો આ પાલિકાની ટીમને પણ અહીંયા સાથે રહેવું જરૂરી છે, કારણ કે આ જવાબદારી એનામાં પણ આવે છે કે રસ્તા આવડા મોટા વિશાળ બનાવેલા છે, ટ્રાફિક જામ એટલું થાય, ધૂળ એટલી ઉઠતી. હવે તો જો કે આ બધું સાફ કર્યું છે અને આવી જે કંઈ કામગીરી છે દરરોજ થવી પણ જરૂરી છે, જેથી વાહન ચાલકોમાં પણ એ અવેરનેસ આવશે કે જ્યાં ત્યાં આપણે વાહનો પાર્ક ન કરીએ, નહીંતર કરશું તો વરી પાછા. જો આ એક મિત્ર પણ કહી રહ્યા છે ને સરા રોડ ઉપર પણ આવો, કારણ કે સરા રોડ ઉપર પણ આથી વધારે પરિસ્થિતિ જે છે એ ગંભીર છે. સરા રોડ ઉપર દુકાન ધારકો જે છે જેવડી દુકાન છે
લઈ લેવાય, રોડ ઉપર લઈ લેવાય. ફેબ્રિકેશન કર્યું છે, રોડ ઉપર કરી નાખવાય.
એ હે કઈ બોલ શું હે પણ હારો. સરા રોડ ઉપર પણ કામગીરી કરવી જરૂરી છે ને કાલ પણ મિત્રો આપણે બતાવવું છે, એટલે એ પણ થોડું આ તંત્રની અને પોલીસ તંત્ર અને પાલિકા તંત્રના એના જે છે એ ધ્યાને આવશે. ફૂટપાથ અહીંયા તો કોઈ છે જ નહીં, કારણ કે સામાન્ય લોકો ધંધો કરતા હોય પણ બરોબર છે, પરંતુ કોઈને અડચણરૂપ થઈ મિત્રો તો એ પણ વસ્તુ ખરાબ છે.
દ્વારા
કડક કામગીરી કરવામાં આવી રહી છે. લોકો વારંવાર સૂચના આપવા છતાં પણ ફૂટપાથ પર દબાણ કરવામાં આવે છે.
પાર્કિંગની એવી કોઈ હળવદમાં ક્યાંય વ્યવસ્થા છે નહીં જેથી વાહન ચાલકો પાર્ક કરે ને જે નવા બિલ્ડરો જે કંઈ કોમ્પ્લેક્સ બનાવે તો 3, 4, 5 માળના કોમ્પ્લેક્સ બનાવી નાખે, પરંતુ એ પાર્કિંગ જે છે એ પાર્કિંગની કોઈ એવી વ્યવસ્થા જે છે મિત્રો એ કરતા નથી. એ તમને મને બધાને ખબર છે. અહીં સામે જે એક આ કોમ્પ્લેક્સ છે, 1, 2, 3, 4, 4 માળનું કોમ્પ્લેક્સ છે, તેનું પાર્કિંગ ક્યાં તો ક્યાંય નહીં. તમે વિચાર કરો, 4 માળનું કોમ્પ્લેક્સ, એમાં કેટલી દુકાનો, તો એનું પાર્કિંગ જે છે એ પાર્કિંગ ક્યાંય જ નહીં. એટલે આવું બધું છે ને મંજૂરી પણ આપવાવાળા તો મૂળ તો પાલિકાની એ જ છે, તો પણ એ પણ જરૂરી છે. અને તેની સાથે જે દુકાન ધારકો છે કે જેને આગળ માછડા ખરકી દીધા છે, ફૂટપાથ કે પાર્કિંગ એની આગળ એકાદું બાઇક પડ્યું રહે એટલી જગ્યા તો એમને આગળ પતરા નાખી દીધા છે. એટલે એ પણ હટાવરાવા જે છે મિત્રો એ જરૂરી છે. એટલે એમાં પણ જે કંઈ પાલિકા તંત્ર જે છે એ કામગીરી કરે એ પણ જરૂરી છે. અને હાલ અત્યારે આ તમે જોઈ રહ્યા છો, ઘણા બધા મિત્રો કોમેન્ટો કરી રહ્યા, તમારી કામગીરી સારી છે કે ભાજપનું છે ભાઈ એવું લાગ ચાલવાનું છે. ખેર રણજીતસિંહ કહી રહ્યા છે. ધાંગધ્રાનું ચાલુ કરવું છે. હા હા, એટલે હવે સરા રોડ ઉપર પણ આવી જ કામગીરી કરે પોલીસ એ જરૂરી છે. હમણાં થોડી પીઆઈ સાથે પણ વાત કરીએ અને સરા રોડનો જે કંઈ પ્રશ્ન છે મિત્રો એ પણ એમને જણાવીએ, કારણ કે ત્યાં પણ આવી ટ્રાફિકની કામગીરી કરવી જરૂરી છે. ત્યાં આગળ તો એક બાજુનો આખો રોડ જે છે એ દબાવી દીધો છે દુકાન ધારકોએ.
હા મામા, હા મામા.
શું હે એસઆઈ છે 79 90 40 99 13. ઓકે, હવે આપણે પીઆઈ સાથે પણ વાત કરીએ
એમના માયક જ દઈ દે.
અને આ જે કંઈ ટ્રાફિકની કામગીરી છે મિત્રો એની માહિતી પણ મેળવીએ અને તેની સાથે સરા રોડ ઉપર ને ત્યાં આગળ જે કંઈ ટ્રાફિકને અડચણરૂપ જે દુકાન ધારકોએ જે છાપરાને ખડકી દીધા છે એ પણ હટાવરાવા જરૂરી છે અને મુદ્દો પણ જે છે મિત્રો હવે આપણે ઉઠાવવાના છીએ, કારણ કે દુકાન જેવડી છે એટલું ને એટલું તો આગળ એમને જે કંઈ દબાણ છે મિત્રો એ દબાણ કરી દીધું છે.
નગરપાલિકાની ગાડી આવે છે. એટલે હું છું ત્યાં લઈ લ્યો.
માહિતી ટ્રાફિકને લઈને અત્યારે પોલીસ બજારમાં નીકળી, શું કહો
આ જે રોડ ઉપર દબાણ છે એ દબાણ દૂર કરવાનું છે, ટ્રાફિકના પ્રશ્નો થાય છે ને એટલા માટે.
સાહેબ? આડેધડ પાર્કિંગ ને તેની સાથે જે દુકાન ધારકો છે, દુકાનની સાથે જે ફૂટપાથ હોય તેની ઉપર તો એમને પતરા નાખી દીધા હોય ને એની આગળ ઓટા બનાવી નાખ્યા હોય અને પછી ત્યાં આગળ બાઇક આગળ પડ્યા રહે એટલે રોડ તો અડધો બ્લોક થઈ જાય.
આ બાબતે નગરપાલિકાને જાણ કરવામાં આવેલ છે અને જે દુકાનવાળાએ કબજો કરેલો છે પાર્કિંગની જગ્યામાં, તો નગરપાલિકાને જાણ કરીને કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
સરા રોડ ઉપર આથી પણ વધારે પ્રશ્ન છે સાહેબ, ત્યાં આગળ કંઈ આવી કામગીરી આવતા દિવસોમાં?
ધીમે ધીમે તમામ જગ્યાનું જ્યાં જ્યાં ટ્રાફિકના પ્રશ્નો છે ત્યાં આ પ્રમાણેની ડ્રાઈવ કરવામાં આવશે.
વાહન ચાલકોને શું અપીલ કરશો? ગ્રામ્ય વિસ્તારના, શહેરી વિસ્તારના જે કંઈ ખરીદી કરવા આવે છે, આડેધડ વાહન પાર્ક કરે છે, તો હવે પછી એમને
એક તો જે ગ્રામ્યજનો છે એ વાહન પાર્ક આડેધડ કરે છે, આડેધડ વાહન પાર્ક ના કરે. બીજું કે નંબર પ્લેટ વગરના વાહનો હોય છે એ આગામી સમયમાં ઝુંબેશ રાખી અને ગ્રામ્ય વિસ્તારોમાં જઈ અને તેમના વાહનો ડિટેન કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
એટલે નહીં કે શહેર, ગ્રામ્ય વિસ્તારમાં પણ આ ડ્રાઈવ ચલાવવામાં આવશે.
ચલાવવામાં આવશે, ગ્રામ્ય વિસ્તારમાં પણ ચલાવવામાં આવશે.
એટલે ખાસ મિત્રો, જેને બાઇકમાં નંબર પ્લેટને નથી, અને અમુક તો અમે જોયા છે કે ખાલી શોખના નંબર પ્લેટ નથી રાખતા, કે કોઈ જ એને કોઈ બે નંબરનો ધંધો નથી કરતા, એ બુટલેગર નથી, કોઈ એવો માણસ નથી, તેમ છતાંય એક શોખથી એમ કે ભાઈ આપણે નંબર પ્લેટ નથી રાખવી, તો રાખજો, નહીંતર ખોટા અમથા અમથા પોલીસની ડ્રાઈવને ચાલુ હોય તેમાં ઝપટે આવી જાય, ડિટેન કરે ને ખોટા દંડને બધું ભરવું પડે. એટલે કંઈ આપણે કરતા નથી એવું તો પછી શા માટે એમ નંબર પ્લેટને નથી રાખતા? અને હાલ જે કંઈ કામગીરી છે કરી રહી છે, પાલિકાની ટીમને પણ જાણ કરી છે, એટલે પાલિકાની ટીમ પણ આવશે. આગળ જેને ગેરકાયદેસર રીતના ફૂટપાથ ઉપર ઓટા બનાવી નાખ્યા છે એ પણ કહી રહ્યા છે કે તોડાવવામાં આવશે. અને જે કંઈ ટ્રાફિકના પ્રશ્નો છે એમાં લોકોને મુક્તિ મળે દિશામાં પોલીસ અને પાલિકા કામ કરે તે જરૂરી છે. આભાર મિત્રો. બસ સ્ટેશન રોડ ઉપર છે બધા પોલીસ જવાનોને મિત્રો અત્યારે. અને હવે કહ્યું છે કે સરા રોડે પણ જે કંઈ આવું ટ્રાફિકને અડચણરૂપ પ્રશ્નો છે એ થશે. આ ગામના એક જાગૃત નાગરિક પણ આપણી સાથે છે. આ હળવદના જ છો?
હા જી સાહેબ,
શું નામ?
હાર્દિકભાઈ સતવારા.
હાર્દિકભાઈ, આપણે ક્યાંય એવું જોયું નથી કે આ પાલિકાનું પાર્કિંગની વ્યવસ્થા હોય. ગામના નાગરિક છીએ એટલે આપણે બોલવું પડશે. 5-5 માળના બિલ્ડિંગો બની જાય છે, પરંતુ પાર્કિંગની કોઈ વ્યવસ્થા નથી હોતી. અને આ વ્યવસ્થા નથી હોતી એના કારણે ઘણી વખત જે હમણાં આપણે જોયું કે દુકાનવાળા ફૂટપાથ ઉપર પતરા નાખી દે, આગળ ઓટા બનાવી નાખે, એને અહીંયા ખરીદી કરવા જવું હોય તો ફરજિયાત દુકાન સામે આપણે વાહન મેકવું પડે. તો આ પાલિકાની એની જવાબદારી તો ખરી, નકરા વાહન ચાલકોનો વાંક તો નથી જ ને.
આમાં વાહન ચાલકોનો આપણે વાંક જોવા જઈએ તો એનો છે નહીં. જોવા જઈએ તો નગરપાલિકાની બેદરકારીના લીધે આ વ્યવસ્થા સર્જાણી છે જોવા જઈએ તો, કેમ કે નગરપાલિકાએ કોઈ ચોક્કસ એવી વ્યવસ્થા કરેલી નથી કે જ્યાં ગામથી કે કોઈ બી સિટીના માણસો જે આવે છે વાહન લઈને, તો એ લોકોએ પાર્કિંગ કઈ યોગ્ય જગ્યાએ કરવું એના કોઈ બી બેનર નથી કે બોર્ડિયા નથી કે આ જગ્યાએ પાર્કિંગ કરો, આ જગ્યાએ નો પાર્કિંગ છે, બરાબર. તો આમાં ચોક્કસ નગરપાલિકાએ વ્યવસ્થિત ધ્યાન દેવાની જરૂર છે, જેથી આ ભવિષ્યમાં આ પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ શકે.
હા, કારણ કે વાહનો દિવસે ને દિવસે વધવાના છે, તો આ પ્રશ્ન તો વિકટ બનવાનો. અને ખરેખર ફૂટપાથ જે છે મિત્રો, તો ફૂટપાથ આ પાલિકાને આપણે કહી છીએ કે સરા રોડ ઉપર ને બસ સ્ટેશન રોડ ઉપર તમે ફૂટપાથ તો બતાવો ક્યાં તમે બનાવી હતી, ક્યાં છે. હવે નથી તો એ તમારી જવાબદારીમાં આવે છે, તમારે એને કહેવું પડશે, એ દુકાનવાળા નોટિસ આપવી પડશે. પરંતુ ત્યાં આગળ તમે નોટિસોને કંઈ દેવા જતા નથી અને એના કારણે જે છે દંડાઈ નિર્દોષ વાહન ચાલકો જ છે. નંબર પ્લેટને નથી, લાયસન્સ નથી, બીજી જે કંઈ નિયમો આમાં આવતું હોય નથી દંડાય તો એની સામે પણ કંઈ વાંધો નથી. પરંતુ આ પાલિકાના પાપે નિર્દોષ જે વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે અને અમે તે વાહન ચાલકોને પણ કહી છીએ કે તમે આમની સામે સવાલ તો કરો પાલિકાની સામે, તમારું બાઇક ડિટેન થયું, તમને હાજર મેમો આપ્યો કે બીજી જે કંઈ કાર્યવાહી થઈ, તો મૂળ તો આ પાલિકાના હિસાબે જ ને. બાકી પાલિકાએ જો અગાઉથી જ આમને કીધું હોત તો પછી તમારું બાઇક ડિટેન નથી થવાનું, તમારે પોલીસ સ્ટેશન જવાની પણ જરૂર નથી. પરંતુ આ પાલિકાની જે કંઈ કામગીરી જે છે એ પાલિકાની જે કંઈ કામગીરી છે મિત્રો, એ પાલિકા તો કરતી નથી. એટલે આવતા દિવસોમાં એ પાલિકા કામગીરી કરે મિત્રો, એ પણ જરૂર છે. આભાર મિત્રો, અમારી સાથે જોડાયા તમામનો.